અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના બાબરકોટ ગામે એકતા, અખંડિતતા અને ભાઈચારાની અનોખી પરંપરાને ઉજાગર કરતા સતત 19મા સર્વ જ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું.
અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના બાબરકોટ ગામે એકતા, અખંડિતતા અને ભાઈચારાની અનોખી પરંપરાને ઉજાગર કરતા સતત 19મા સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્યનું એકમાત્ર એવું ગામ છે જ્યાં છેલ્લા 19 વર્ષથી કોઈપણ જ્ઞાતિ દ્વારા અલગથી લગ્ન કરવામાં આવતા નથી અને તમામ ધર્મ જ્ઞાતિના લોકો સમૂહ લગ્નમાં ફરજિયાત જોડાય છે. આ વર્ષે ગામની વિવિધ જ્ઞાતિના 50 યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા. સમૂહ લગ્ન પ્રસંગે ધારાસભ્ય હીરાભાઈ સોલંકી સહિતના મહાનુભાવો, ગ્રામ પંચાયતના પદાધિકારીઓ, આગેવાનો, વડીલો, સાધુ સંતો તથા સેવા વિકાસ ટ્રસ્ટના સભ્યો હાજર રહ્યા હતા. સરપંચ અનકભાઈ સાંખટે જણાવ્યું હતું કે ગામમાં વસુધૈવ કુટુંબકમની ભાવના જળવાઈ રહે તે હેતુથી આ આયોજન છેલ્લા 19 વર્ષથી સતત કરવામાં આવે છે અને તેમણે નવદંપતીઓને સુખમય દાંપત્ય જીવનની શુભકામનાઓ પાઠવી હતી. વિડીયો જર્નાલિસ્ટ મહેશ બારિયા સાથે Satya tv News, અમરેલી.
જે બાબરકોટ ગામે સર્વ જ્ઞાતિ સમૂહ લગ્ન જે કહેવાય છે, બધા વિસ્તારમાં થતા હોય પણ ઇન્ડિવિજ્યુઅલ સમાજ લેવલે થતા હોય છે, પણ જ્યારે બાબરકોટની વાત આવે સર્વ જ્ઞાતિ સમૂહ લગ્ન, આજે સમાજની કમિટી છે, સર્વ સમાજની કમિટી છે, સરપંચ અનકભાઈ છે, બધા ગામના લોકો જે છે આગેવાનો, એમને સાથ સહકાર અને ગામને જે.